Hello students, welcome back to Gopal Study Circle. Students, આજે આ વિડીયોમાં આપણે સ્ટડી કરીશું ધોરણ નવ, વિષય છે વિજ્ઞાન, જેમાં પ્રકરણ નંબર છ, જેનું નામ છે પેશી. શું છે? પેશી, પેશીઓ. એમાં આપણે એના ક્વેશ્ચન આન્સર દ્વારા આપણે આ પાઠને સમજવાનો પ્રયત્ન કરીશું. ઓકે, જેમાં આપણને પહેલો ક્વેશ્ચન કંઈક આ પ્રમાણે પૂછ્યો છે. બે પ્રકારના કોષો તમને જોવા મળશે. એક કોષીય સજીવ પણ હોય, બહુકોષીય સજીવ પણ આપણને જોવા મળતા હોય છે. તો એમાં કહ્યું છે કે એક કોષીય સજીવોમાં વિવિધ કાર્યો કેવી રીતે થાય છે, એટલે કે એવા સજીવ કે જે ફક્ત એક જ કોષ ધરાવે છે અને આ એક કોષ સજીવમાં અલગ અલગ કાર્ય કેવી રીતે થાય છે. તો એક કોષીય સજીવમાં એક જ કોષ પાયાના બધા જ કાર્ય કરે છે. જેમ કે અમીબામાં એક જ કોષ દ્વારા ગતિશીલતા, ખોરાકનું અંતર્ગ્રહણ અને શ્વસન વાયુનો વિનિમય તેમજ શ્વસન અને ઉત્સર્જન જેવા કાર્ય થાય છે. તો એક કોષીય સજીવમાં વિવિધ કાર્યો કેવી રીતે થાય છે? તો એક કોષીય સજીવમાં એક જ કોષ એ શું કરે છે? પાયાના બધા કાર્ય કરે છે. એટલે એમાં એક જ કોષ હોય અને આ એક કોષ શું કરે છે? પાયાના બધા કાર્ય કરતા હોય છે. એનું ઉદાહરણ આપી દીધું છે અમીબા. અમીબા શું કરે છે? અમીબા ફક્ત એક જ કોષ ધરાવે અને એક કોષ દ્વારા તે ગતિશીલતાનું કાર્ય કરે. ખોરાકનું અંતર્ગ્રહણ એક રીતે ખોરાકને પોતાના શરીરમાં દાખલ કરવું, પાચન ક્રિયા દ્વારા પાચન કરાવવું, શ્વસન વાયુનો વિનિમય એટલે કે જે શ્વાસ લેવા માટે જે વાયુ અંદર લેવો પ્રવેશવાનો અને જે ઉચ્છ્વાસ દરમિયાન જે વાયુ કાઢવાનો છે એ વિનિમય થયું. તેમાં શ્વસન અને ઉત્સર્જન જેવા કાર્ય અમીબામાં તમને થતા જોવા મળે છે. અમીબાની આકૃતિ આપણને કંઈક આ પ્રમાણે અહીંયા આગળ આપી દીધી છે, તમે જોઈ શકો છો. શાની? અમીબાની આકૃતિ. Okay, done. જેમાં ગતિશીલતા, અમીબામાં દેખો તમે ખોરાકનો કણ આ પ્રમાણે જોઈ શકો છો. આ ખોરાકનો કણ છે. એના માટે અમીબા શું કરે છે? ખોરાકના કણને પોતાના પાચન પ્રક્રિયા દરમિયાન અંદર પ્રવેશવા માટે શું કરે છે? ખોટા પગની રચના કરે છે. શું કરે છે? આ ખોટા પગની તમે રચના જોઈ શકતા હો છો. જેમ કણ એના અંદરના ભાગમાં આવી જાય છે ત્યારે તે શું છે? ખોટા પગની રચના દ્વારા પગ બંધ કરી દે છે અને ખોરાકનું અંતર્ગ્રહણ કરવાનું શરૂ કરી દે છે. તો આ અમીબામાં આપણે એક કોષીય કે રીતે પ્રક્રિયા કરે છે તે જોયું. હવે આપણો આગળનો પ્રશ્ન છે, બહુકોષીય સજીવમાં વિવિધ કાર્યો કેવી રીતે થાય છે? બહુકોષીય સજીવ અર્થાત એવા સજીવ કે જેમાં બેથી વધારે કોષ આવેલા હોય. તો બહુકોષીય સજીવમાં કોષો લાખો કરોડોની સંખ્યામાં હોય છે. કોષોની સંખ્યા શું હોય છે? લાખો અને કરોડોની સંખ્યામાં. એનું ઉદાહરણ છે મનુષ્યમાં સ્નાયુ કોષો સંકોચન અને શિથિલનને લીધે હલનચલન દર્શાવે છે. તો મનુષ્ય પણ બહુકોષીય સજીવ છે અને મનુષ્યમાં જે સ્નાયુ કોષ આવેલા છે એ સ્નાયુ કોષ સંકોચનનું કાર્ય કરે છે અને શિથિલતાનું કાર્ય કરે છે, જેને કારણે મનુષ્ય હલનચલન સારી રીતે કરી શકે છે. આપણા શરીરમાં ચેતાકોષો પણ આવેલા છે. ચેતાકોષો શું કરે છે? સંદેશાઓનું વહન કરે છે, એટલે સંદેશા આપણે કરવાનું કામ કરે છે. પછી રુધિર પ્રવાહી દ્વારા શ્વસન વાયુઓ અને ખોરાક અંતઃસ્રાવો, શું છે? ખોરાક અંતઃસ્રાવો અને નાકના દ્રવ્યોનું વહન કરે છે. સોરી, નકામા દ્રવ્યોનું શું કરે છે? વહન કરાવે છે. અર્થાત એવા દ્રવ્ય કે જે અત્યારે ઉપયોગી નથી, જે નકામા દ્રવ્ય છે, એને આપણા શરીરમાંથી બહાર કાઢવામાં મદદ કરે છે. વનસ્પતિઓમાં ખોરાક અને પાણીનું વહન વાહક પેશીઓ દ્વારા એક ભાગમાંથી અન્ય ભાગમાં થાય છે. વનસ્પતિમાં ખોરાક અને પાણીનું જે વહન છે, શાની વાત કર્યા છે? વનસ્પતિની વાત, જે એક વાહક પેશીમાંથી બીજી વાહક પેશીમાં અર્થાત અન્ય ભાગોમાં થતું જોવા મળે છે. હવે આપણા જે ચેપ્ટરનું નામ છે પેશીઓ. હવે પેશીઓ શું છે એ આપણે આ પ્રશ્નમાં સમજીશું. પેશી એટલે શું, પેશી કઈ રીતે ગોઠવાયેલી હોય છે અને પેશીના ઉદાહરણ આપવાના છે. પેશી એટલે શરીરમાં એક નિશ્ચિત સ્થાનમાં એક નિશ્ચિત કાર્ય કરતો એક વિશેષ કોષ સમૂહ. કોષ સમૂહ કોષ સમૂહ એટલે કે એમાં ઘણા બધા કોષો આવેલા હોય એને શું કહેવાય? કોષ સમૂહ. અને આ કોષ સમૂહ શું કરે છે? એક નિશ્ચિત કાર્ય કરે છે એક નિશ્ચિત સ્થાનમાં રહીને, એટલે એને પેશી કહેવામાં આવે છે. પેશી વધારે કાર્યક્ષમતાથી કાર્ય કરવા માટે એક વિશેષ ક્રમમાં વ્યવસ્થિત રીતે ગોઠવેલી હોય છે. એટલે દરેક પેશીને કાર્યક્ષમતા પૂર્ણ રીતે કાર્ય કરવા માટે એક વિશેષ ક્રમમાં તે વ્યવસ્થિત રીતે શું હોય છે? પેશી ગોઠવાયેલી હોય છે. ઉદાહરણ તરીકે રુધિર, અન્નવાહક, સ્નાયુ વગેરે આ બધી પેશી છે. રુધિર પેશીઓ છે, અન્નવાહક પેશી છે, સ્નાયુ પેશી વગેરે, જે શું કરે છે? એમના નિશ્ચિત કામ નિશ્ચિત સ્તરે પૂર્ણ કરવા માટે એક વ્યવસ્થિત ગોઠવણી જગ્યાએ વ્યવસ્થિત રીતે ગોઠવેલા હોય છે. ઠીક છે. પછી આપણને વાત કરી છે કે વનસ્પતિઓ અને પ્રાણીઓના કાર્યો અને પેશી આયોજનની તુલનાત્મક ચર્ચા કરો. તો વનસ્પતિના કાર્ય અને પ્રાણીઓના કાર્યોની આપણે શું કરવાની છે? તુલનાત્મક ચર્ચા વિચારણા કરવાની છે. તો એના તફાવતના મુદ્દા આપી દીધા છે આ પ્રમાણે. તો દેખો, વનસ્પતિ અને પ્રાણીઓ. વનસ્પતિઓ ગતિ કરી શકતી નથી, તેઓ એક સ્થાને સ્થાપિત હોય છે. વનસ્પતિ એટલે વૃક્ષો વગેરે બધું આવી ગયું. એક સ્થાન પર ફિક્સ તૈયાર હોય એટલે સ્થિર જ હોય છે. તેઓ એક સ્થાનથી બીજા સ્થાને હલનચલન કરી શકતા નથી. કોણ? વનસ્પતિ. એનું વિપરીત શું આવે? પ્રાણીઓ આહાર, પ્રજનન અને રહેઠાણ માટે વિચરણ કરે છે. પ્રાણીઓ એક સ્થળેથી બીજા સ્થળે જાય છે, કયા કારણથી જાય છે? તો આહાર માટે જાય છે, પ્રજનનની પ્રક્રિયા માટે જાય છે અને રહેઠાણ માટે તેઓ એક સ્થળેથી બીજા સ્થળે પ્રાણીઓ હરતા ફરતા હોય છે. વનસ્પતિમાં જોઈએ તો તેમની મોટાભાગની પેશીઓનો આધાર અને સંરચનાકીય મજબૂતાઈ મૃત હોય છે. મૃત એટલે કે મરી પામેલી હોય છે. મોટાભાગની પેશીનો આધાર અને સંરચનાકીય મજબૂતાઈ મૃત એટલે કે મરણ પામેલ હોય, એટલે કે મરણ પામેલ એટલે કે સક્રિય વધારે ના હોય. વૈજ્ઞાનિક પરિભાષામાં તેને શું કહેવાય? બિનસક્રિય કહેવાય. શું કહેવાય? બિનસક્રિય. જ્યારે પ્રાણીઓમાં મોટાભાગની પેશી શું હોય છે? જીવંત હોય છે, યાની શું હોય છે? સક્રિય હોય છે. પ્રાણીઓની તુલનામાં ઓછી ઉર્જા વાપરે છે. કોણ? વનસ્પતિઓ. વનસ્પતિ શું કરે છે? પ્રાણીઓની તુલનામાં શું ઓછું વાપરે છે? ઉર્જા. જ્યારે પ્રાણીઓની વાત કરીએ તો વનસ્પતિની તુલનામાં તેઓ સૌથી વધારે ઉર્જા વાપરે છે. શું છે? વનસ્પતિની તુલનામાં તે શું કરે છે? સૌથી વધારે ઉર્જા વાપરતા હોય છે. વનસ્પતિની વૃદ્ધિ કેટલાક પ્રદેશો કે ક્ષેત્રો સુધી સીમિત રહે છે. બરાબર ને? અમુક વિસ્તાર હોય, અમુક ક્ષેત્ર હોય, ત્યાં સુધી વનસ્પતિ ઉગી નીકળતી હોય છે, એટલા વિસ્તાર સુધી તે સીમિત રહેતી હોય છે. પણ પ્રાણીઓની વાત કરીએ તો પ્રાણીઓમાં કોષીય વૃદ્ધિ માટે મોટે ભાગે સમાન અવસ્થા જોવા મળે છે. કોષીય વૃદ્ધિ મોટે ભાગે શું હોય છે? સમાન એટલે કે સરખી તમને જોવા મળે છે. પછી આગળ વાત કરી છે તો લેટ્સ તે જોઈએ. વનસ્પતિઓ સ્થાયી હોવાથી પ્રચલન માટે કોઈ અનુકરણની આવશ્યકતા નથી. સ્થાયી એટલે કે સ્થિર છે, એટલે એને પ્રચલનની પ્રક્રિયાની જરૂર જ નથી. જ્યારે પ્રાણીઓ પ્રચલન માટે અંત અંત અંગતંત્રોના વિકાસ હેતુ માટે વિભિન્ન પ્રકારનું અનુકરણ ધરાવે છે. એટલે પ્રાણીઓને પ્રચલનની ક્રિયા જરૂરી છે, એટલા માટે અલગ શરીરના અલગ અંગતંત્રોના વિકાસ કરવા માટે તે વિવિધ પ્રકારનું શું કરે છે? અનુકૂળ ધરાવે છે, અનુકૂળતા ધરાવે છે. પછી આપણને કહ્યું છે વનસ્પતિને પ્રાણીઓના વૃદ્ધિ અને વૃદ્ધિ સંબંધિત પેશીમાં ભિન્નતા જોવા મળે છે, એ સમજાવવાનું છે. શું કહ્યું છે? વનસ્પતિઓ અને પ્રાણીઓમાં વૃદ્ધિ સમયે અને વૃદ્ધિ સંબંધિત પેશીમાં ભિન્નતા જોવા મળે છે. તો વનસ્પતિની વૃદ્ધિ કેટલાક પ્રદેશ કે ક્ષેત્રો સુધી સીમિત રહે છે, જ્યારે પ્રાણીઓમાં આવા પ્રદેશની સીમિતતા હોતી નથી. એટલે પ્રાણી તો દુનિયાના કોઈ પણ ખૂણામાં જાય ત્યાં એની પ્રચલનની પ્રક્રિયા સુધી ચાલતી જ હોય છે. વનસ્પતિમાં કેટલીક પેશીઓ જીવન પર્યંત વિભાજન પામતી રહે છે.
વિભાજન પામતી રહે એટલે કે વિભાજન થાય છે. શામાં? વનસ્પતિઓમાં અમુક પેશીઓનું. આ પેશીઓ વનસ્પતિના કેટલાક વિસ્તાર સુધી સીમિત હોય છે, એનાથી આગળ તે જઈ શકતી નથી. જ્યારે પેશીઓની વિભાજન ક્ષમતાને આધારે વનસ્પતિ પેશીઓ વર્ધનશીલ અને સ્થાયી પેશી તરીકે વર્ગીકૃત કરવામાં આવે છે. તો શું કરવામાં આવે છે? વનસ્પતિ પેશીઓને વર્ધનશીલ અને સ્થાયી પેશી તરીકે શું કરવામાં આવે છે? વર્ગીકૃત કરવામાં આવે છે એના વિભાજન ક્ષમતાના આધારે. એક છે વર્ધનશીલ પેશી અને બીજું છે સ્થાયી પેશી. પ્રાણીઓમાં કોષીય વૃદ્ધિ મોટાભાગે સમાન રીતે થાય છે. એટલે કોષમાં જે વૃદ્ધિ તમને જોવા મળે એ શું છે? મોટે ભાગે સમાન રીતે જોવા મળે છે. આથી પ્રાણીઓમાં વર્ધમાન અને અવર્ધમાન પ્રદેશોની નિશ્ચિતતા હોતી નથી. આ વનસ્પતિ અને પ્રાણીઓમાં વૃદ્ધિ અને વૃદ્ધિ સંબંધિત પેશીમાં સ્પષ્ટ ભિન્નતા જોવા મળે છે. વનસ્પતિમાં વૃદ્ધિ બાબતમાં વિભિન્નતા જોવા મળે છે અને પ્રાણીઓમાં પણ વૃદ્ધિ સંબંધિત પેશીમાં શું છે? સ્પષ્ટ એટલે કે ચોખ્ખી તમને વિભિન્નતા જોવા મળતી હોય છે. હવે કહ્યું છે બહુકોષીય સજીવોમાં પેશીઓની ઉપયોગિતા શું છે? શું? બહુકોષીય સજીવોમાં જે પેશી આપી દીધી છે એની ઉપયોગિતા શું છે? અર્થાત મનુષ્યનું શરીર એ બહુકોષીય સજીવ કહેવાય. હવે આપણા શરીરમાં પેશી કઈ રીતે ઉપયોગી બને છે, એટલે પેશી આપણને કઈ રીતે મદદરૂપ સાબિત થાય છે? તો બહુકોષીય સજીવમાં ચોક્કસ પેશી વિશેષ કાર્ય કરે છે. દાખલા કે સ્નાયુ કોષો સંકોચન અને શિથિલન દ્વારા હલનચલન કરી શકે છે. રુધિર એ શરીરમાં વિવિધ દ્રવ્યોનું શું કરે છે? વહન કરવામાં મદદ કરે છે. અને વનસ્પતિમાં અન્નવાહક એ ખોરાકનું વહન દર્શાવે છે. તો આ બધી પેશી છે. સ્નાયુ પેશી છે, રુધિર પેશી છે અને અન્નવાહક પેશી. અન્નવાહક પેશી વનસ્પતિમાં શું કરે છે? ખોરાકનું વહન કરાવે. રુધિર પેશી શરીરમાં વિવિધ દ્રવ્યોનું વહન કરવામાં મદદ કરે. સ્નાયુ કોષ પેશી એટલે કે સ્નાયુ પેશી એ સ્નાયુ કોષ ધરાવતા સંકોચન શિથિલન દ્વારા શું કરાવે છે? હલનચલન કરાવે છે. આ બહુકોષી સજીવોમાં પેશીઓની ઉપયોગિતા શ્રમ વિભાજન દ્વારા કાર્યક્ષમતા વધારવાની છે. શ્રમ વિભાજન દ્વારા, આખરી મહેનત દ્વારા શું છે એને વિભાજિત કરી અને એની જે કાર્યક્ષમતા છે, એનું જે ટેલેન્ટ છે એને વધારવા માટેની આવશ્યકતા છે.
ટી ડબલ નહીં ઈ.
પછી આપણને આપેલું છે વનસ્પતિ પેશી માં પહેલો છે વર્ધનશીલ પેશી એટલે શું?
એટલે
આપણે પ્રશ્ન પૂછ્યો છે અને વર્ધનશીલ પેશીના સ્થાન આધારિત શબ્દોની માહિતી આપવાની છે.
E orange.
એટલે નારંગી.
તો જે કોષીના કોષો, જે પેશીના કોષો કોષ વિભાજન પામી નવા કોષોનું સર્જન કરે છે તો પેશીને વર્ધનશીલ પેશી કહેવામાં આવે છે.
पहले तो याद
હવે તમારા માઇન્ડમાં વર્ધનશીલ પેશીને રીતે જો ખ્યાલ હતો, કન્ફ્યુઝન એ દૂર થઈ ગયો એની વ્યાખ્યા પરથી.
सामने बोली थी ना।
શું છે વ્યાખ્યા? એવા પેશીના કોષો જે શું થાય છે, કોષ વિભાજનની પ્રક્રિયા દ્વારા શું કરે છે?
सारे એટલે
નવા કોષનું સર્જન કરે છે.
पढ़ के आ जाओ, ठीक।
શાનું સર્જન કરે છે? નવા કોષનું. તો તેને શું કહેવામાં આવે છે?
याद
વર્ધનશીલ પેશી કહેવામાં આવે છે.
ये ये ये
વનસ્પતિ દેહમાં એટલે કે મનુષ્યના વનસ્પતિના શરીરમાં વૃદ્ધિ કેટલાક નિશ્ચિત પ્રદેશોમાં જ થાય છે.
अभी चलो ठीक।
આ સ્થાને વર્ધનશીલ પેશી શું આવેલી હોય છે? વર્ધનશીલ પેશી આવેલી હોય છે, જે અમુક વિસ્તારમાં શું છે તેની વૃદ્ધિ થતી તમને જોવા મળે છે.
સ્પેલિંગ બોલો તો.
પછી આપણને અલગ અલગ શું છે સ્થાનના આધારે વર્ધનશીલ પેશીના પ્રકાર દર્શાવી દીધા છે.
સફેદ
સ્થાનના આધારે સ્થાનના આધારે વર્ધનશીલ પેશીના પ્રકાર.
हाँ।
પહેલું છે અગ્રસ્થ વર્ધનશીલ પેશી, બીજું છે આંતરવિસ્ત વર્ધનશીલ પેશી અને ત્રીજું આવે છે પાર્શ્વીય વર્ધનશીલ પેશી આવે છે.
ये पूछूंगी।
રિપીટ અગેન, વર્ધનશીલ પેશી કોને કહેવાય? કે જે પેશીના કોષો કોષ વિભાજનની પ્રક્રિયા દ્વારા શું કરે છે? નવા કોષનું સર્જન કરે. શું કરે? નવા કોષનું સર્જન કરે તો તેને વર્ધનશીલ પેશી કહેવાય. મૂળની ટોચ એટલે મૂલાગ્ર અને પ્રકાંડની ટોચના ભાગે રહેલા હોય છે. સ્થાનના આધારે એના પ્રકાર એટલે કે એનું સ્થાન ક્યાં છે, તો અગ્રસ્થ વર્ધનશીલ પેશી ક્યાં તમને જોવા મળે? મૂળની ટોચ પર જોવા મળે અને પ્રકાંડની ટોચના ભાગે જોવા મળે. તે શું કરે? નવા કોષોના સર્જન દ્વારા મૂળ અને પ્રકાંડની લંબાઈમાં વધારો કરે છે. એટલે કે જે નવા કોષનું સર્જન થાય તેના દ્વારા મૂળમાં વધારો કરે છે અને પ્રકાંડની જે લંબાઈ છે એમાં વધારો કરે છે.
R A D.
પછી આંતરવિસ્ત વર્ધનશીલ પેશી એટલે શું? તો આંતરગ્રાહીય સ્થાને બે સ્થાયી પેશીની વચ્ચે ડાળીઓની આંતરગાંઠની બંને તરફ પર્ણોના તળ પ્રદેશમાં તે જોવા મળે છે. આ તમને ક્યાં જોવા મળે બાળકો? આંતરગ્રાહીય સ્થાને, એટલે કે જે બે સ્થાયી પેશી છે એ સ્થાયી પેશીના વચ્ચેના ભાગમાં જોવા મળે. ડાળીઓની જે આંતરગાંઠી કહેવાય ની બંને તરફ પર્ણોના તળ પ્રદેશોમાં પણ જોવા મળે છે.
ડબલ્યુ પઈ.
અને તે બે આંતરગાંઠ વચ્ચેનું અંતર વધારી દે છે. બે આંતરગાંઠ એટલે કે જે ગાંઠની રચના તમને જોવા મળે છે અંદર, એમાં એ અંતર વધારી દેવાનું તે કાર્ય કરે છે.
हाँ, लाल वाला।
પછી આપણને આપી દીધું છે રેસી છે, જોઈએ પાર્શ્વીય વર્ધનશીલ પેશી. શું છે? પાર્શ્વીય વર્ધનશીલ પેશી, જે શું કરે છે? તો દ્વિદળી વનસ્પતિઓના
R A B.
પરિધીય વિસ્તારમાં આવેલી હોય છે. દ્વિદળી એટલે કે એવા દળ, બે દળ ધરાવતી વનસ્પતિ, જેમ કે મૂળ અને પ્રકાંડ, આ ફક્ત બે દળ ધરાવે છે.
ठीक है, अब
નું પરિધીય વિસ્તારમાં એટલે કે પર્વતીયવાળા વિસ્તારમાં એના મુખ્ય વિસ્તારમાં તે આવેલી હોય છે.
रेड को क्या बोलेंगे? R A D.
પછી મૂળ અને પ્રકાંડની પરિધીય વૃદ્ધિ વધારે છે. શાની? મૂળ અને પ્રકાંડની શું વધારે છે? પરિધીય વૃદ્ધિ વધારે છે. પછી આપણને અહીંયા આગળ આકૃતિ આપી દીધી છે રેસી, તે જોઈએ,
हाँ,
જેમાં તમને દર્શાવવામાં આવેલું છે
and blue. B B B.
અગ્રસ્થ વર્ધનશીલ પેશી, પછી છે આંતરવિષ વર્ધનશીલ પેશી અને પેલું જે છે પાર્શ્વીય વર્ધનશીલ પેશી. આ સૌથી ટોચ પર તમને જોવા મળે, બે ગાંઠોના વચ્ચેના અંતર વચ્ચે જોવા મળે છે અને આ કોર્નર પર તમને જોવા મળે છે.
E.
મૂળ અને પ્રકારની પરિધીય વૃદ્ધિ વધારે છે. તો આ વિડીયોમાં આપણે સ્ટડી કર્યું વર્ધનશીલ પેશી, પેશીના પ્રકાર, બરાબર, એના વિશે અભ્યાસ કર્યો, જે આપણે આ બે પેજ કમ્પ્લીટ કર્યા. પછી આના આગળના વિડીયોમાં આપણે સ્થાયી પેશી, સરળ સ્થાયી પેશી વિશે અભ્યાસ કરીશું અને એને લગતા બીજા ટોપિક વિશે આપણે શું કરીશું? અભ્યાસ કરીશું. તો I hope કે તમને આ સરળતાથી સમજમાં આવ્યું હશે. તો good luck and best of luck for this video and thank you.